નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 22 તારીખ 11મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ મગફળીની આવકની વાત કરીએ મિત્રો, મગફળીની આવક 24 કલાક ચાલુ છે મિત્રો. ને મિત્રો, સવારમાં ભાગ 1 અપલોડ કર્યો તો અત્યારે ભાગ 2નો વિડીયો બની રહ્યો છે મિત્રો. ને અત્યારે સવારના 10:45 વાગ્યા છે મિત્રો. 10:45 વાગ્યાનો તમને ટાઈમ બતાવું છું. ને હરાજી પહોંચી છે મિત્રો ડૂમ નંબર 2માં 6ના પિલોરે, તમે જોઈ શકો છો. તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના 11 વાગ્યા પછીના બજાર ભાવ. આ મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
17 મૂકી દો. 17,000. 5, 10, 15, 20, 25, 30, 35, રાખો, 40, 1000 ને 45, 50, 1046 કયું.
1046 રૂપિયાનો ભાવ છે. 39 સૂકો માલ, કોરો માલ છે. 1046 રૂપિયાનો ભાવ.
5, 10, 15, 20, 30, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 1200, 1200. હાલો ભાઈ, લે 1100.
1196 રૂપિયાનો ભાવ થયો. 1196 રૂપિયાનો જીવી સુપર માલ છે. 1196 રૂપિયા માલમાં.
11 10 નથી ને હવે? 11 ને 15, ચાર એક આમાં એમ.
1111 રૂપિયાનો ભાવ થયો. 1111 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 1111 રૂપિયામાં વેચાણી છે. જીવીસ મગફળી. 1006 રૂપિયાનો ભાવ.
કેટલા થયા?
1006. જીવીસ મગફળી, વજનમાં હળવી. 1006. 1016 રૂપિયાનો ભાવ થયો. 1016 રૂપિયાનો ભાવ થયો. બીટી 32 છે. 1016 રૂપિયા વેચાણી. 1100 રૂપિયાનો ભાવ થયો છે. 1100 રૂપિયાનો 39 નંબર મગફળી છે. 1100 રૂપિયા વેચાણી.